તો વાલા વાલા મિત્રો મારા, આ જે છોકરો છે એ ખોવાઈ ગયો છે, તો તમને મળે તો એના જે પપ્પા છે એને જરૂરથી જણાવજો. એના પપ્પાનું નામ મનુભાઈ રાઠોડ છે, તો જરૂરથી જણાવજો. આ છોકરો કેટલા વર્ષનો છે? એ મારી બેસ્ટ ફ્રેન્ડ છે, એનો ભાઈ હતો નાનો, તો કહેતો તો મારે પણ બ્લોગમાં આવું છે. મેં આવી આવી જ જાઉં તને જણાય. તો તમે અહીંયા જોઈ રહ્યા છો તો પહેલી વખત મેં જે સાથીઓ છે એ બારણા પર દોર્યો છે અને આ જે સાથીઓ છે એ મેં કોઈ પણ કંકુથી નથી દોર્યો, પણ નેલ પોલિશથી દોર્યો છે, કારણ કે કંકુથી આપણે બનાવીએ તો એ જતો રહે, તો આવી રીતે રહે તો સારું લાગે એમ, એટલે મેં નેલ પોલિશથી કરી નાખ્યું. તો અહીંયા જે હનુમાન દાદાની જે મંદિર છે ત્યાં પણ મેં સાથિયા દોર્યા હતા, કારણ કે રામનવમી હતી તો હનુમાન દાદાને જે રામ ભગવાન છે તો ખૂબ જ પ્રિય છે, તો એના માટે હનુમાન દાદાની મંદિર છે ત્યાં પણ મેં સાથિયા દોરી નાખ્યા. અને આજે તમે હનુમાન દાદા જોઈ રહ્યા છો, એની કૃપા ઘણી બધી છે મારા પર. તો મારું એક સપનું છે કે જ્યારે પણ યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવે ત્યારે હું જે હનુમાન દાદા છે એમના નામ પર કોઈ પણ પ્રસાદી લઈશ અને નાના નાના બાળકોને હું એ પ્રસાદી આપીશ, એટલે કે વેચીશ. અને એની સાથે મારું બીજું પણ સપનું છે કે અમારે અહીંયા જે રામાપીરનું મંદિર છે ત્યાં જે રામાપીરની મૂર્તિ છે એમના માટે મારે જ્યારે પણ મારું બીજું પેમેન્ટ આવે અને મારી શક્તિમાં હોય અને મારાથી જો થતું હોય તો બીજું પેમેન્ટ જ્યારે આવે ત્યારે હું ત્યાં પણ રામાપીરની મૂર્તિ પર હું કોઈ પણ સોનાની અથવા તો ચાંદીની વસ્તુ જરૂરથી ચડાવીશ. તો આજે મારું સપનું છે સફળ થાય એના માટે હું તો મહેનત કરી જ રહી છું, પણ એની સાથે જો તમે પણ મને સપોર્ટ કરો તો આજે મારું સપનું છે એ વહેલાં પૂરું થઈ જશે. જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો અત્યારે વાગી ગયા છે બપોરના બાર અને સવારે કાંઈ વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો, કારણ કે સવારમાં ઘણું બધું કામ હતું, તો સવારે કાંઈ વિડીયો નહોતો બનાવ્યો. અને અત્યારે તમે જોઈ રહ્યા છો તો તો આ છે અમારા ભાઈ, એટલે ભાઈ નથી, મારો ફ્રેન્ડનો ભાઈ છે, જેને સેલ્ફી સ્ટિક લેવી છે, એટલે એ ચેક કરે છે કે સેલ્ફી સ્ટિક સારી છે કે નહીં. આ છોકરો તમને ક્યાંય મળે તો મને જરૂરથી જણાવજો, કારણ કે આ છોકરો ખોવાઈ ગયેલ છે અને એના પપ્પા અને મમ્મી એને ક્યારના ગોતે છે. તમારું નામ શું છે ભાઈ? તો ભાઈ તમારું નામ શું છે? આનું નામ છે અનિરુદ્ધ રાઠોડ. એ રાઠોડ કા છોરા હે. તો અત્યારે જમી લીધું છે અને જમવામાં મેં આજે બ્લેક કલરની દાળ બનાવી હતી. એ બ્લેક કલરની દાળ શેની હતી એ નથી ખબર, પણ એકને એક ખાઈને કંટાળી ગયા હતા, તો મેં વિચાર કે આજે બ્લેક કલરની દાળ છે તો એ બનાવી નાખું. અને આજે ત્રણ વાટકા પીધા છાશના, કારણ કે મને છાશ ખૂબ જ ભાવે અને છાશ હોય તો જમવાનું પણ વધારે ચાલે. તો જમવામાં અત્યારે તો મજા આવી ગઈ. અને બ્લોગ સ્કીપ નહીં કરતા, કારણ કે હજુ આગળ ઘણું બધું જોવા જેવું છે. તો વાત એમ છે કે મેં આજે એટલે કે આજના દિવસ માટે મેં એક વિડીયો બનાવ્યો હતો, તો આખો દિવસ મેં મહેનત કરી હતી એ વિડીયોની પાછળ, અને થયું એમ કે ભૂલથી મારાથી એ જે વિડીયો છે બધા એ ડિલીટ થઈ ગયા અને મારી ચોવીસ કલાકની મહેનત વિફળ ગઈ.
મેં બહુ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો બ્લોગ નાખવા માટે, કારણ કે મને એમ થતું કે મારે એક પણ દિવસ ખાલી નથી જવા દેવો બ્લોગ માટે. નહીં તો તમને લોકોને એવું થશે કે દિવ્યા જે છે એ બ્લોગ ડેલી નથી નાખતી. તો એના માટે મેં બ્લોગ બનાવ્યો હતો અને એના કમસે કમ મેં સોળથી સત્તર વિડીયો નાના નાના શૂટ કર્યા હતા, પણ એ બધા જ વિડીયો ભૂલથી મારા ડિલીટ થઈ ગયા અને એના કારણે હું વિડીયો ના મૂકી શકું. અને ફરીથી મેં આજે નવા વિડીયો બનાવ્યા અને નવા વિડીયો જે છે એ હું મૂકીશ. અને આજથી હું ડેલી બ્લોગ મૂકીશ તમારા માટે, જેથી કરીને મારે પણ કોઈ જાતનું ખાલું ના પડે અને તમને લોકોને પણ રોજ રોજના બ્લોગ જોવાની મજા આવે. તો બ્લોગને એન્ડ સુધી બન્યા રહેજો. હજુ તો સાંજ પડી છે, હજુ તો ઘણી બધી વસ્તુ છે એવી જોવાની જે જોવામાં તમને ખૂબ જ મજા આવશે. તો અત્યારે હું જમવાનું બનાવવા જઈ રહી છું, કારણ કે અત્યારે ટાઈમ થઈ ગયો છે જમવાનું બનાવવાનો. તો પહેલાં હું જમવાનું બનાવી દઉં અને પછી હું તમને ફરીથી પાછી મળું. તો અમારા ઘરે આવી ગયું છે એક નાનું એવું મહેમાન. તો આ છે અમારું બિલાડીનું બચ્ચું, એટલે અમારું નથી, ક્યાંકથી આવ્યું છે, કાલ પરમ દિવસે આવ્યું હતું અને પાછું આજે આવ્યું છે. અને મને જે બિલાડીના બચ્ચા અને કૂતરાના બચ્ચા જે હોય છે ખૂબ જ ગમે છે. અને આને દૂધ પીવું છે, પણ મેં દૂધ રાખ્યું હતું ત્યારે આવ્યું નહોતું. અત્યારે આવી છે અને અત્યારે દૂધ કાંઈ છે નહીં, રોટલાના બટકા કાંઈ ખાતી નથી, તો શું દેવું એ કંઈ સમજાતું નથી. અને મારો વિચાર એમ છે કે હું આને દૂધ દઈશ. દૂધ પીશ? છાશવાળું દૂધ છે, દહીં બનાવવા રાખ્યું છે, દહીં. હાલ, આ તમને પસંદ છે કે નહીં કે જો આનું નામ આપણે ભૂરી પાછું ભૂરી. જો જો પાછી કોકરોચ પકડવા ગઈ. જો જો જો, આય તને નાના જ પાડી હે, માંસાહારી નહીં ખાવાનું, તું શાકાહારી છો, તારી મમ્મીએ તને આવું શીખડાયું હે? જો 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 પકડી, જો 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 જો, ગાંડી થઈ, ગાંડી થઈ, ગાંડી થઈ, ગાંડી થઈ ગઈ આ છોકરી, ગાંડી થઈ ગઈ. આવું બચ્ચું હોય, આવું બચ્ચું હોય કે આવું બચ્ચું હોય હે? આ આ ક્યુટ દેખાય છે, આ માસૂમ છે? આ માસૂમ નથી, આ તો સિંહની માસી, સિંહની માસીનું બચ્ચું છે, તો સિંહ જેવું જોઈએ ને કે તોય ખાસ હે. તને નાનો પાડી હે, તને સમજાતું નથી.